Files by Google.
નમસ્કાર, Ravi segliya YouTube ચેનલમાં તમામ મિત્રોનું સ્વાગત, અભિવાદન. મિત્રો, સમગ્ર શિક્ષા અભિયાન દ્વારા જે રીતે આપણા શિક્ષણની જે કામગીરી થઈ રહી છે, એમાં ક્લસ્ટર કક્ષાએ સીઆરસી કોઓર્ડિનેટરનો રોલ એ ખૂબ જ મહત્ત્વનો છે, જે એક કડી છે સમગ્ર શિક્ષા અને શાળા વચ્ચે. તો આ સીઆરસી કોઓર્ડિનેટર બનવા માટેની સુવર્ણ તક એ આવી ગઈ છે. મિત્રો, આપ આ જાહેરાત જોઈ શકો છો. સમગ્ર શિક્ષા અભિયાન દ્વારા સીઆરસી કોઓર્ડિનેટરની પ્રતિનિયુક્તિથી જગ્યાઓ ભરવા માટેની જાહેરાત એ આવી ગઈ છે. તો સમગ્ર શિક્ષા અભિયાનની વેબસાઇટ ઉપર આ આખો કાર્યક્રમ જે છે એ આવી ગયો છે. હવે મિત્રો, આના ફોર્મ જે છે એ સાતમી જુલાઈથી લઈ અને સત્તરમી જુલાઈ સુધી એના ફોર્મ એ ભરી શકાય છે. સરકારી પ્રાથમિક શાળામાં ત્રણ વર્ષનો શૈક્ષણિક અનુભવ હોવો જરૂરી છે. જાહેરાત પ્રસિદ્ધ થયે પચાસ વર્ષથી વધુ ઉંમર ન હોવી જોઈએ. એ ઉપરાંત ગણિત વિજ્ઞાનના શિક્ષક અને મુખ્ય શિક્ષક કે જે એચટાટ એ આ પ્રતિનિયુક્તિમાં ભાગ લઈ શકતા નથી. ત્યારબાદ આ અગાઉ જો સીઆરસી, બીઆરસી, યુઆરસી તરીકે કામગીરી કરી હોય અને કરાર પૂરો થયો હોય તો શાળામાં હાજર થયેથી જાહેરાત પ્રસિદ્ધ થયા દરમિયાન એક વર્ષથી ઓછો સમયગાળો જો હોય તો એ ભાગ લઈ શકતા નથી, એટલે કે એક વર્ષનો કુલિંગ પીરિયડ જરૂરી છે. તો સાત તારીખે મિત્રો આના ફોર્મ ભરાશે. વેબસાઇટ છે S S A Gujarat dot O R G.
Screen. Re- Tap to stop.